વલસાડ જિલ્લાના વાપી ઉદ્યોગ નગરીમાં આવેલ રામા પેપર મિલમાં ભાઈ બીજની રાત્રે અગમ્ય કારણોસર આગ લાગી હતી. આ આગ પેપરની ગાંઠડીઓમાં લાગી હતી, જેને કારણે જીઆઈડીસી વિસ્તાર ફાયરના સાયરનથી ગુંજી ઉઠ્યો હતો. રાત્રિ શિફ્ટ દરમિયાન કામદારોએ મિલમાંથી ધુમાડો નીકળતો જોયો હતો, જેમણે તાત્કાલિક નાઇટ શિફ્ટ મેનેજરને જાણ કરી હતી. કંપનીના સંચાલકોએ પણ તરત જ ફાયર વિભાગને જાણ કરી હતી. આગ પર કાબુ મેળવવા માટે કંપનીમાં સ્થાપિત ફાયર ફાઇટરના સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતા જોતા વાપી જીઆઈડીસી અને વાપી નગરપાલિકાની ફાયર ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. કુલ 7 ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પરિસ્થિતિ પર કાબુ મેળવવાના પ્રયત્નો કર્યા હતા. પેપરની ગાંઠડીઓમાં આગ લાગી હોવાથી ફાયર ટીમોને આગ પર કાબુ મેળવવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. જોકે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. સર્જાયેલી ઘટનામાં કોઈ જાનહાનિ ન પહોંચતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.